બનાસકાંઠાના વડગામ તાલુકાની શ્રીમતી એમ એ પરીખ વિદ્યાલય કોદરામ ખાતે વાલી સંમેલન યોજવામાં આવ્યું. વાલી સંમેલનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના માતા પિતા હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. જ્યારે શાળાના આચાર્ય બી આર ચૌધરીએ શાળામાં ચાલતા શિક્ષણ અને વિદ્યાર્થીઓ પ્રત્યે વાલીઓ પણ જાગૃત બન્યા અને ઘરે પોતાના સંતાનને મોબાઈલથી દૂર રાખે અને શિક્ષણ તરફ ધ્યાન આપે તે દરેક મા બાપની ફરજ છે તે વિશે પણ વાલીઓને જાગૃત કર્યા હતા. વિદ્યાર્થીઓના વાલીઓ પણ શિક્ષણને લઈને પોતાના પ્રતિભાવ આપ્યા હતા. વાલી સંમેલનના અધ્યક્ષ અને કેળવણી મંડળના ઉપપ્રમુખ સવજીભાઈ ચૌધરી તેમજ રણછોડભાઈએ પોતાના પ્રતિભાવ આપ્યા, તો શાળાના શિક્ષિકા પૂર્ણાબેન શિક્ષણને પ્રતિભાવ આપ્યા હતા. આ સાથે જ આશાબેન ચૌધરીએ પણ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક શ્રી સૌરભભાઈ પટેલે કર્યું હતું, જ્યારે આભાર વિધિ શાળાના શિક્ષક કેતનભાઈ દરજીએ કર્યું હતું. અહેવાલ મૂળજી ગોસાઈ, ખેરાલુ.
એટલે વાલી મીટિંગ. અને હાલના જમાનામાં આપણે જાણીએ છીએ કે નોલેજ is power.
થાય છે કે આનો હેતુ શું છે? જો એક જ વાક્યમાં કહું તો શિક્ષકો વાલી મીટિંગ દ્વારા બાળકો બાળક ભણતર, ઘડતર અને સર્વાંગી વિકાસ થાય તેની યોજના બનાવી શકે છે. આપણે જાણીએ છીએ કે આપણા શાસ્ત્રોમાં ગુરુજનોને ભગવાનનું સ્થાન આપવામાં આવ્યું છે, જેમ કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
એમાં શિક્ષકોને તો પોતાની ભૂમિકા અદા કરી, પણ તમે પણ અહીંયા શિક્ષકો જોડે, તમારા બાળકો જોડે અહીંયા આવશો તો તમારા બાળકોને જે કહેવાય મનોબળ સ્કૂલમાં, પછી બીજા નંબર.
છે એટલે અમારે ખાસ કંઈ કહેવાનું હોતું નથી, પરંતુ વાલીશ્રીઓ, તમારો સહયોગ અને પ્રેરણા એ જ બાળક માટે મોટું બળ છે. બાળકને પૈસા નહીં, પ્રેરણા આપો. બાળકને દબાણથી નહીં, પરંતુ પ્રેમથી સમજાવો. સાહેબે કીધું એમ બાળક સાથે નિયમિત સંવાદ રાખો. રોજ સાંજે એની સાથે પાંચ મિનિટ બેસો અને એને પૂછો કે આજે શું શીખ્યો, કોઈ મુશ્કેલી પડી, કોઈ શિક્ષક તને બોલ્યા, શું થયું શાળામાં, તો એને આત્મીયતા તમારા જોડે વધારે કેળવાશે.
આ સંસ્થામાં વિકાસ માટે કેળવણી મંડળ સતત પ્રયત્નશીલ છે. આપ જોઈ શકો છો કે
સાહેબ કરતા એ કાર્ય આજે બાબુભાઈ કરી રહ્યા છે એટલે.
આ એકાવનમાં વર્ષે પ્રથમ વાલી સંમેલન આપણે કરી રહ્યા છીએ. આપણી સંસ્થામાં દર વર્ષે જુલાઈ મહિનામાં હવેથી વાલી સંમેલન મળશે.
આજના આ વાલી સંબંધ પ્રસંગે હર હંમેશ અમને બધાને તો માર્ગદર્શન આપે છે, વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન આપે છે. ફક્ત સમયનો જ નહીં પણ પોતાના આર્થિક ઉપાર્જનનો પણ અમને લાભ આપે છે, સંસ્થાને લાભ આપે છે. એવા અમારા કેળવણી મંડળના ઉપપ્રમુખ સવજીભાઈ ચૌધરી સાહેબ, બીજા અમારા મોગેરા મહેમાન કેળવણી મંડળના ખજાનજી. તમને લાગતું હશે કે બંને વડીલો સેવન્ટી ફાઈવ ઉંમર ક્રોસ કરી ચૂક્યા છે. સાહેબની ઉંમર એસી વર્ષ છે. આજે લગભગ ચોથી પેઢી જોઈ રહ્યા હોય એવું મને લાગે છે અને આજે ચોથી પેઢીને માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહ્યા છે એવા.
મારો વાલીગણ, મારી શાળાના આચાર્ય સાહેબ શ્રી, મારો સ્ટાફગણ અને મારા વાલા બાળકો, નવા સપના, નવી આશા, નવા કિરણોની રોશની અમને આપ્યો એ બદલ દરેક વાલીશ્રીનો દિલથી કેળવણી મંડળ કોદરામ તરફથી, શ્રીમતી એમ.એ.પરીખ વિદ્યાલય તરફથી, મારા પટાંગણ વતીથી આભાર, આભાર, આભાર.